નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, અષાઢ સુદ પૂર્ણિમા, જેને આપણે વ્યાસ પૂર્ણિમા અને ગુરુ પૂર્ણિમા પણ કહીએ છીએ, તે વેદવ્યાસજીનો જન્મદિવસ હોવાથી તેને વ્યાસ જયંતિ તરીકે પણ ઉજવીએ છીએ. કૃષ્ણ દ્વૈપાયન તેમનું બીજું નામ છે, જેમણે વેદોનું સરળીકરણ, સંકલન અને વ્યવસ્થિત વિભાજન કર્યું તેમજ પુરાણોની રચના કરી. એવું કહેવાય છે કે જગતમાં જે કંઈ જ્ઞાન છે તે સર્વ વ્યાસજીનું ઉચ્છિષ્ટ છે. એવા પ્રકાંડ જ્ઞાની વેદવ્યાસજીનો જન્મદિવસ ગુરુ પૂર્ણિમા તરીકે ભારત, નેપાળ અને ભૂતાન વગેરે દેશોમાં ઉજવાય છે. જે ગુરુ થકી આપણે ભૌતિક, લૌકિક અને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય તે સર્વ ગુરુજનો પ્રત્યે આદર અને કૃતજ્ઞતાની લાગણીનો પૂજન, દર્શન અને ગુરુદક્ષિણા વગેરેથી વ્યક્ત કરવાનો મહિમા છે. પ્રાચીન કાળથી ગુરુ પૂર્ણિમા ઉજવાતી આવી છે. ગુરુના મહિમાનું અનેક રીતે અનેક ગ્રંથોમાં વર્ણન કરવામાં આવ્યું છે. ગુરુનો મહિમા અપરંપાર છે. એમાંય ખાસ કરીને આધ્યાત્મ ગુરુનો. તમામ દુઃખ પીડાનું કારણ અજ્ઞાન છે. ગુરુ અજ્ઞાનતાને દૂર કરનાર છે. ગુ એટલે અંધકાર અને રૂ એટલે દૂર કરનાર, આમ શબ્દ બન્યો ગુરુ. અજ્ઞાનતા એ જ વ્યક્તિ દૂર કરી શકે જે પોતાની જાતને જાણે છે અથવા સ્વનો સાક્ષાત્કાર કર્યો હોય તે સિદ્ધ હોય. ગુરુ એ બીજું કાંઈ નથી, પરંતુ સ્વયં બ્રહ્મ છે. આપણને જન્મ આપનારી માને પણ એકાક્ષરી બ્રહ્મ કહેવાય છે. મા પણ સન્માનનીય, પૂજનીય છે, કેમ કે તે સંતાનની પ્રથમ ગુરુ છે, જેના ગર્ભમાં સંતાનનું પોષણ કરી ધરતી પર તે લાવી અને સંસ્કારનું સિંચન કરે છે. તો સદગુરુ તેના લાયક ભક્ત શિષ્યને ભવપાર કરાવી આપે છે. આમ બંનેનો મહિમા પોતપોતાની રીતે ઉત્તમ છે. સદગુરુ સાથેનું જોડાણ એ શાશ્વતતાના સિદ્ધાંત મુજબ પૂર્વ નિર્ધારિત હોય છે. હકીકતમાં તો ગુરુ જ તેમની સાથે સુસંગત હોય તેવા આત્માઓને શોધે છે, સમયાંતરે પસંદ કરે છે અને આધ્યાત્મિક માર્ગે વાળે છે. આ રીતે ભક્તની આધ્યાત્મિક યાત્રા શરૂ થાય છે. એ પછી ભક્તના દરેક પગલાં સાથે ગુરુ તેના ભક્તોને તેની આધ્યાત્મિકતાની યાત્રામાં માર્ગદર્શન આપતા પગલાં લે છે. આધ્યાત્મિકતાની યાત્રામાં તમે તમારામાં રહેલા ખોટા ખ્યાલો છોડવાનું શરૂ કરો છો. મેળવવાને બદલે ત્યાગની ભાવના કેળવાય છે. પ્રત્યાઘાત આપવાને બદલે તે સ્વીકારવાનું શરૂ કરો છો. આધ્યાત્મિક માર્ગે પ્રગતિ કરવા ગુરુકૃપા અને સ્વપ્રયત્ન બંને અનિવાર્ય છે.
ગુરુ કૃપા તો સતત રહે છે, પરંતુ ભક્તના જાત પ્રયત્નમાં વખતો વખત વધ ઘટ થતી રહે છે. આ જ કારણે ભક્ત ગુરુ કૃપાનો અનુભવ નથી કરી શકતો. એવું નથી કે ગુરુની કૃપા આજે છે અને આવતીકાલે નથી. ગુરુ નજીક હોય કે દૂર, પણ તેની સાથે આધ્યાત્મિક માનસિક અનુસંધાન સતત રહેવું જ જોઈએ. ગુરુ એ કંઈ હાડ માંસ કે ચામડીનો માત્ર દેહ નથી, પરંતુ ગુરુ એ તત્વ છે જે સર્વત્ર વ્યાપ્ત છે. ગુરુ તત્વને સમજવાનો સતત નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરવો જોઈએ. એટલે જ ગજાનન બાવનીમાં છે, ગુરુ સાથે તાદાત્મ્ય સધાય પછી સંધ્યા, જપ, તપ આ બધું ગૌણ બની જાય છે. સદગુરુ બોધમાં સમર્થ સદગુરુ શ્રી વિશ્વનાથ અવધૂત બાપજીએ લખ્યું છે કે સાધન, જપ, તપ, તીરથ, મૂરત ઇનસે સદગુરુ કૃપા ભારી, સબ દોષ મીટે ભવ દુઃખ કટે. એટલે જ જપ, તપ, તીર્થ વગેરે કરતાં પણ સદગુરુની કૃપા ભારે છે, મહત્વની છે. સદગુરુની કૃપા પામવાની પાત્રતા કેળવવી એ નિષ્ઠાપૂર્વક પોતાના બોધવચનનું પાલન કરવામાં શિષ્ય ભક્તનું પરમ કલ્યાણ રહેલું હોય છે. એટલે જ કહ્યું છે, ગુરુ કૃપા હિ કેવલમ શિષ્ય પરમ મંગલમ. ગુરુના જ્ઞાનનો મહિમા ભગવાન દત્તાત્રેય રચિત ગુરુ ગીતામાં વર્ણવ્યા મુજબ ગુરુ બાળક, વિષયભોગના આસક્ત, સેવકજન અથવા ગૃહસ્થ રૂપે ભલે રહ્યા હોય, તેમના સંબંધે કંઈ પણ વિચારવા જેવું નથી. અપવિત્ર સ્થાનમાં પડેલા રત્નને શું કોઈ પણ છોડી દે? એટલું વિચારી એમની પાસે રહેલા જ્ઞાનરૂપ રત્નને જ લઈ લેવું. ગુરુના રૂપ, રંગ, જાતિ, બાહ્ય દેખાવ, વર્તન વગેરેને ધ્યાનમાં ન લેતા તેમનામાં રહેલા જ્ઞાન, અનુભવ અને લીલાઓ દ્વારા પ્રાપ્ત થતા સારબોધને ગ્રહણ કરવો. કેમ કે ક્યારેક તેમનું વર્તન, તેમની લીલાઓ પાછળ પણ આપણે ન સમજી શકીએ એવું કંઈક રહસ્ય કે કૃપા સમાયેલા હોય છે. પૂજ્ય શ્રી રંગ અવધૂતજીએ પણ ગુરુના મહિમાનું ગાન કરતા પદો રચ્યા છે. તેમની એક રચનામાં તેમણે કહ્યું છે, ઔષધિ કોણ પીલાવે, ગુરુ બિન ઔષધિ કોણ પીલાવે, ભવ્ય વ્યાધિ યહ બહોત સતાવે, સુધ બુધ ભૂલાવે, વિષમ વિષમ જ્વર અતિ ધબડાવે, તૃષા પ્યાસ બઢાવે, એસો કોણ કૃપાલુ જગમે આવાગમન મિટાવે. ગુરુ જ તેના એકનિષ્ઠ ભક્તને ભવપાર કરવામાં સહાયક બને છે, માનવ જીવન સાર્થક બનાવવામાં સહાયક બને છે. રાષ્ટ્રસંત શ્રી તુકડોરામજી મહારાજ ગુરુ જ્ઞાનમાં સ્નાનનો મહિમા સમજાવે છે. જે સ્નાન થકી મનમાં રહેલા ષડવિકારો સહિતના દુર્ગુણો એટલે કે મનના મેલ દૂર કરી આત્મતત્વનો બોધ કરાવે છે. આવા સદગુરુને હૃદયના પ્રેમથી ભક્તોએ સંપૂર્ણ સમર્પણ કરી દેવું જોઈએ. વ્યક્તિના મનની પરિપક્વ દશા માત્ર ગુરુ જાણે છે. સદગુરુ સિદ્ધ સંત વ્યક્તિના મનમાં જે ભાવ હોય છે તે તરત પારખી લે છે.
જે બીજા લોકો માટે જાણવું મુશ્કેલ હોય છે. સદગુરુ વ્યક્તિના ભાવ સમજીને જો તે નિષ્ઠાવાન હોય તો તેને યોગ્યતા બક્ષે છે. આવા ગુરુની શક્તિ અમાપ હોય છે. ગુરુ પ્રત્યક્ષ પરમેશ્વર કહેવાય છે. તેમની સાથેનો સત્સંગ, તેમનું સ્મરણ સુદ્ધા કલ્યાણકારી હોય છે. સદગુરુ ભક્તો અને પરમાત્માને સાંકળતી કડી સમાન છે. એટલે જ કબીર સાહેબે કહ્યું છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો દિખાય. ગુરુ કૃપાથી સનિષ્ઠ ભક્તો માટે પરમેશ્વરની અનુભૂતિ સહજ બને છે. સબ ધરતી કાગજ કરું, લેખની સબ વનરાજ, સબ સાગર કી મસી કરું, ગુરુ ગુણ લીખ્યો ન જાય, ગુરુ ગુણ લીખ્યો ન જાય. કે ગુરુ વિશે જેટલા ગુણ આપણે રજૂઆત કરવા જઈએ તો લખી શકીએ એમ નથી. એના આપણા પર અનેક ઉપકારો હોય છે. વેપારી ઈચ્છે છે કે મારા ગ્રાહકને ત્યાં વધુમાં વધુ નુકસાન થાય તો એ મારે ત્યાં નવો માલ લેવા આવશે. ડૉક્ટર ઈચ્છે છે દર્દી બીમાર પડે તો મારું દવાખાનું બરાબર ચાલે, મારી પ્રેક્ટિસ બરાબર ચાલે. વકીલ ઈચ્છે છે કે જગતમાં ખૂના મરકી આ તે બધું ખરાબ દુષ્કૃત્યો ચાલ્યા કરે તો મારી વકીલાત સારી રીતે ચાલે. પણ એક ગુરુ એક જ એવી વ્યક્તિ છે કે જે ઈચ્છે છે કે પોતાના શિષ્યનું હંમેશા કલ્યાણ થાય, એ ક્યારેય એનું બુરું ઈચ્છતો નથી. ગુરુ પૂર્ણિમાના આ શુભ અવસર પર હું આપ સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. ગુરુ પૂર્ણિમા એક મહત્ત્વનો તહેવાર છે, જે આપણી સંસ્કૃતિ અને પરંપરાઓનો એક અહમ ભાગ છે. ગુરુ પૂર્ણિમા આવે ત્યારે આપણને યાદ આવે છે આપણા ગુરુઓનું આપણા જીવનમાં કેટલું મહત્ત્વ છે. ગુરુ આપણને સાચી દિશા, સાચો માર્ગ બતાવે છે, જે આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વપૂર્ણ હોય છે. ગુરુ આપણને જ્ઞાનની પ્રાપ્તિ માટે દિશા પ્રદાન કરે છે. તેઓ આપણા જીવનમાં તમામ ક્ષેત્રોમાં ગુણવત્તાનો સંચાર કરે છે. ગુરુ આપણા જીવનમાં સાચા માર્ગદર્શક બનીને આગળ રહે છે, જે આપણને જીવનના અનેક પડકારો સામે લડવાની સાચી શક્તિ, સમજ આપે છે. આજે આપણે આપણા ગુરુઓને યાદ કરીએ છીએ અને માન પણ આપીએ છીએ, જે આપણને જ્ઞાન અને સફળતાના માર્ગમાં સતત પ્રેરણા આપે છે. ગુરુ તે જ છે જે આપણને વિશ્વના તમામ રહસ્યોનું જ્ઞાન આપે છે, જે આપણા શિક્ષણ અને વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આજની દુનિયામાં આપણને આપણા જીવનમાં તમામ ક્ષેત્રમાં એક સાચા ગુરુની જરૂર અવશ્ય પડે જ છે. શિક્ષણ હોય કે સંગીત કલા, રમતગમત હોય કે વેપાર, જીવનનું કોઈ પણ ક્ષેત્ર આપણને એક સારા ગુરુની જરૂર હોય છે, હોય છે અને હોય છે, જે આપણને સાચી દિશામાં માર્ગદર્શન આપી શકે.
આ ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે એ પણ સમજવું જોઈએ કે આપણે બધા એકબીજાના શિક્ષક જ છીએ. આપણા જીવનમાં જે લોકો આપણને જ્ઞાન, અનુભવ અને સંવેદનશીલતા આપે છે તે આપણા ગુરુ જ છે. હું ગુરુ પૂર્ણિમા પવિત્ર અવસર પર તમને બધાને વિનંતી કરું છું કે ગુરુનો આદર કરો અને તેમનો આભાર વ્યક્ત કરો. આ એક નાનકડું પગલું છે જે આપણને ગુરુઓ પ્રત્યે આદર સન્માનની અનુભૂતિ કરાવે છે. હિન્દુ ધર્મની સાથે સાથે બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મના લોકો દ્વારા પણ ગુરુ પૂર્ણિમાના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ગુરુને ભગવાન કરતાં પણ ઊંચો દરજ્જો આપવામાં આવ્યો છે. ગુરુ વિનાનું જીવન અધૂરું છે. જે હિન્દુ ધર્મ અનુસાર બૃહસ્પતિ દેવ તમામ દેવતાઓ અને ગ્રહોના ગુરુ ગણાય છે. જેવી રીતે માતા પિતા આપણને સંસ્કાર આપે છે, એ જ રીતે ગુરુ આપણને જ્ઞાન આપે છે. ગુરુનું જ્ઞાન અને શિક્ષણ એ જીવનનો આધાર છે. અષાઢ મહિનાની પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા એ ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધને ઉજાગર કરતો તહેવાર છે. ગુરુની શિષ્ય પ્રત્યેની ઉદારતા, પ્રેમ, હૂંફ અને ગર્વ તેમજ શિષ્યના ગુરુ પ્રત્યેના આદર, માન અને નિષ્ઠાને અભિવ્યક્ત કરવાનો તહેવાર છે. આ તહેવાર આપણા દેશમાં ખૂબ જ શ્રદ્ધા અને ભાવથી ઉજવવામાં આવે છે. આપણી સંસ્કૃતિમાં ગુરુને સૌથી શ્રેષ્ઠ સ્થાન આપવામાં આવ્યું છે. પ્રાચીન સમયથી લઈને આજ સુધી ગુરુને હંમેશા શ્રેષ્ઠ દરજ્જો આપવામાં આવ્યો છે. ગુરુ પોતાના આચરણ દ્વારા શિષ્યના જિંદગીનું ઘડતર કરે છે. ગુરુને આચાર્ય પણ કહેવામાં આવે છે. આચાર્ય દેવો ભવ. ગુરુનું મહાત્મ્ય આપણા પુરાણોએ પણ ખૂબ જ વર્ણવ્યું છે. ગુરુને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગુરુ પૂર્ણિમાનો દિવસ ગુરુ શિષ્યના પ્રેમને ઉજાગર કરતો દિવસ છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આજના સમયમાં શાળા કોલેજોમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ઉજવણીની શરૂઆત ગુરુવંદનાથી કરવામાં આવે છે. ગુરુનો મહિમા સમજાવતા ભજનનું ગાન કરવામાં આવતું હોય છે. ગુરુ પૂર્ણિમા અને ગુરુના મહાત્મ્ય અંગે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ પોતાના ગુરુજનોના આશીર્વાદ લઈને જીવનમાં પ્રગતિ કરવાનો સંકલ્પ કરે છે. જીવનમાં સફળ થયેલા લોકો પોતાના જીવનમાં આવેલા શ્રેષ્ઠ ગુરુઓને યાદ કરીને ધન્યતા અનુભવે છે. તેમજ ક્યાંક ભૂતપૂર્વ ગુરુજીઓના સન્માન સમારોહ પણ યોજવામાં આવે છે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ શબ્દ બે શબ્દ મળીને બન્યો છે. ગુ એટલે અંધકાર અને રૂ એટલે દૂર કરનાર. ગુરુ એટલે જીવનના અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જનાર. શિષ્યોના જીવનમાં અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરીને જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય એ ગુરુ.
ગુરુ દીપકની જેમ જાતે જલીને શિષ્યોના જીવનમાં પ્રકાશ પાથરે છે. જીવનના ખરાબ માર્ગેથી બહાર લાવીને સાચો માર્ગ બતાવે છે એ ગુરુ છે. બીજા શબ્દમાં કહીએ તો ગુરુ એટલે સાચા પથદર્શક, સાચા સલાહકાર અને સાચા માર્ગદર્શક. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. આ દુહામાં સંત કબીરજીએ ગુરુનો મહિમા બતાવ્યો છે. ગુરુનો મહિમા બતાવતા કહ્યું છે કે એક બાજુ ગુરુ અને બીજી બાજુ સાક્ષાત ભગવાન ઊભા હોય તો આપણને દુવિધા રહે છે કે પહેલાં કોને પગે લાગવું? ત્યારે પહેલાં ગુરુને જ વંદન કરવા જોઈએ, જેમણે તમને જ્ઞાનરૂપી પ્રકાશથી સત્યનો સાક્ષાત્કાર કરાવ્યો. આપણે ગુરુના હંમેશા આભારી છીએ કે જેમણે આપણને જીવનનો સાચો માર્ગ બતાવ્યો છે. પ્રાચીન સમયમાં ઋષિમુનિઓ જંગલમાં આશ્રમ બનાવીને રહેતા હતા. શિષ્યો ગુરુના આશ્રમમાં વિદ્યા મેળવવા જતા હતા. જીવનના શરૂઆતના પચીસ વર્ષ સુધી શિષ્યો ગુરુના જ આશ્રમમાં રહીને અભ્યાસ કરતા. આસપાસના વિસ્તારોમાંથી ભિક્ષા માગીને પોતાનું ગુજરાન ચલાવતા. કોઈ લાકડા કાપીને લાવતા તો કોઈ જીવન જરૂરી વસ્તુઓ અને ફળો એકત્ર કરીને લાવતા. ગુરુ પોતાના શિષ્યોને જીવન ઉપયોગી જ્ઞાન આપતા. આ સમયે આશ્રમોમાં શાસ્ત્રોના અભ્યાસ સાથે સાથે શિષ્યોને ધનુર્વિદ્યા જેવું શસ્ત્ર વિદ્યાનું જ્ઞાન આપવામાં આવતું. સાથે સાથે જીવન ઉપયોગી વિવિધ કળાઓમાં શિષ્યોને નિપુણ બનાવવામાં આવતા હતા. રોજિંદા જીવન ઉપયોગી કાર્યોની પણ તાલીમ આપવામાં આવતી હતી. ગુરુ પૂર્ણિમાના દિવસે શિષ્યો ગુરુને પોતાની શક્તિ મુજબ ગુરુ દક્ષિણા આપતા હતા, જેમાં ફળો, ઔષધિઓ કે પોતાની મનગમતી વસ્તુઓ પણ આપતા ખચકાતા નહીં. પ્રાચીન સમયની ગુરુ શિષ્ય પરંપરાને યાદ કરીએ એટલે અનેક શિષ્યોના નામ આપણા માનસપટ પર ઉપસી આવે. ગુરુ ભક્ત એકલવ્યને આપણે કઈ રીતે ભૂલી શકીએ? એકલવ્ય ગુરુ દ્રોણાચાર્ય પાસે ધનુર્વિદ્યા શીખવા માટે ગયો હતો, પરંતુ પોતાની જાતિના લીધે દ્રોણાચાર્યએ તેને પોતાના આશ્રમમાં પ્રવેશ આપવા દીધો નહીં. આ ઘટનાથી પણ એની ગુરુભક્તિ ઓછી થઈ ન હતી. તેણે જંગલમાં ગુરુની પ્રતિમા બનાવી અને જાતે ધનુર્વિદ્યા પ્રાપ્ત કરી અને પારંગતતા પણ મેળવી. ધનુર્વિદ્યામાં અર્જુન કરતાં પણ પારંગત એકલવ્યની પ્રશંસા સાંભળી ગુરુ દ્રોણાચાર્ય એકલવ્યની પાસે પહોંચ્યા હતા અને તેમણે ગુરુદક્ષિણામાં એકલવ્યના જમણા હાથનો અંગૂઠો માગ્યો હતો. જેમણે એને શિષ્ય તરીકે સ્વીકાર્યો પણ ન હતો એવા ગુરુ પર પણ તેને અપાર આદર હતો. એક પણ ક્ષણ વિચાર કર્યા વગર એણે પોતાના હાથનો અંગૂઠો કાપીને ગુરુજીને દક્ષિણામાં આપી દીધો હતો. નહીતર અર્જુન કરતાં એકલવ્ય ઇતિહાસમાં એક મોટો બાણાવડી ગણાયો હોત.
ગુરુ માટે કેટલો મહાન ત્યાગ કહેવાય. સામાન્ય રીતે ગુરુદક્ષિણાનો અર્થ ઇનામના અર્થમાં લેવામાં આવે છે, પરંતુ તેનો અર્થ વધુ વ્યાપક છે. બાળકના પ્રથમ ગુરુ એની જન્મદાતા માતાને માનવામાં આવે છે. એટલે જ કહેવાય છે કે એક માતા સો શિક્ષકની ગરજ સારે છે. જીવનનો શરૂઆતનો સમય તે માતા પાસે જ વિતાવે છે અને એ સમયમાં એ ઘણું બધું શીખી લેતો હોય છે. બાળકના ઉછેર અને સંસ્કારના સિંચનમાં માતાનું અનેરું સ્થાન રહેલું હોય છે. બાળપણમાં આપેલા સંસ્કારોની અસર એના જીવનમાં હંમેશા રહેતી હોય છે. કુમળા છોડને જેમ વાળવામાં આવે એમ વળી જાય છે, એમ નાના બાળકને જે શીખવવામાં આવે તે જીવનભર ભૂલતો નથી. આ સમયે બાળકમાં સારા સંસ્કારો અને જીવનના આદર્શ માતા પાસેથી જ શીખે છે. સાચું બોલવાની આદત, વડીલોનો આદર, વડીલોને વંદન, ચોરી ન કરવી, અપશબ્દ ન બોલવા, પૌષ્ટિક આહાર ખાવો વગેરે જેવી સારી સારી આદતો બાળપણથી જ કેળવવી એ માતાની ફરજ છે. આજના સમયમાં શિક્ષણ વ્યવસ્થા બદલાઈ ગઈ છે. ગુરુનું સ્થાન શિક્ષકોએ લીધું છે. હવે પ્રાચીન આશ્રમોનું સ્થાન આજની શાળા અને કોલેજોએ લીધું છે. બાળક પાંચ વર્ષનો થાય ત્યારથી શિક્ષક પાસે અભ્યાસ માટે જાય છે. શિક્ષકો દ્વારા બાળકોને અક્ષરજ્ઞાનની સાથે સાથે વિવિધ કળાઓ જેવી કે સંગીત, નાટ્યકલા, નૃત્ય, ચિત્રકામ વગેરે જેવી જીવન જરૂરી કલાઓનું જ્ઞાન આપવામાં આવે છે. બાળકોને અભ્યાસની સાથે સાથે શિસ્ત અને સારી ટેવો પણ શીખવવામાં આવે છે. અભ્યાસના એકમોની સાથે સાથે મૂલ્ય શિક્ષણના પાઠો અને જીવનના આદર્શોનું સિંચન કરવામાં આવે છે. બાળકોને પ્રકૃતિ પ્રેમ અને પ્રાણીઓ પ્રત્યે કરુણાના પાઠ શીખવવામાં આવે છે. વૈશ્વિક એકતા, વિશ્વ શાંતિ અને સ્ત્રી પુરુષ એકતાના પાઠો પણ શીખવવામાં આવે છે. બાળકને પાયાના જ્ઞાનથી લઈને વિવિધ ટેકનિકલ અને અલગ અલગ શાખાઓનું જ્ઞાન પણ આપવામાં આવે છે. એક ડૉક્ટર બીજો ડૉક્ટર તૈયાર કરતો નથી, એક વકીલ બીજો ડૉક્ટર તૈયાર કરી શકતો નથી, એક એન્જિનિયર પણ એક એન્જિનિયર તૈયાર કરી શકતો નથી. એક શિક્ષક જ એવો છે જે આ બધાને તૈયાર કરે છે. એટલે જ હંમેશા ગુરુ કે શિક્ષકનું સ્થાન સર્વશ્રેષ્ઠ છે અને હંમેશા રહેશે જ. ખરેખર આપણી સંસ્કૃતિમાં વર્ષોથી ગુરુનું સ્થાન સૌથી શ્રેષ્ઠ માનવામાં આવેલ છે. આપણે હંમેશા ગુરુનો આદર કરવો જોઈએ. સાચી ગુરુદક્ષિણા એ જ છે કે તમે તમારા ગુરુ દ્વારા મેળવેલી શિક્ષા, વિદ્યા અને જ્ઞાનનો પ્રચાર કરો અને એનો સાચો ઉપયોગ કરી સમાજ ઉપયોગી કાર્યો કરો, પ્રકૃતિ અને દેશની રક્ષા કરો, માનવ માનવ પ્રત્યે પ્રેમ અને પ્રકૃતિ પ્રત્યે કરુણાની ભાવના પેદા કરો. ગુરુદક્ષિણા ગુરુ પ્રત્યે સન્માન અને સમર્પણ ભાવ બતાવે છે. ઇદમ નમઃ. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.